सोच न्यूज, एक नई सोच के साथ।
રાજ્યભરમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદ જિલ્લાના સાણંદમાં વિરોચનનગર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સો ટકા નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ અને પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છવ્વીસ જૂન બુધવાર અને અઠ્ઠાવીસ જૂન શુક્રવાર દરમિયાન એકવીસ બે હજાર ચોવીસ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે સાણંદમાં વિરોચનનગરની પ્રાથમિક શાળામાં તાલુકા વિકાસ અધિકારી નીરજ બારોટની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો અને આ બાળકોને બાળવાટિકામાં પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નીરજ બારોટ, પૂર્વ જિલ્લા સદસ્ય અજમલભાઈ બારડ, તાલુકા સદસ્ય લિયાકત ખાન, સરપંચ હિતેશસિંહ બારડ અને આરિફ ખાન પઠાણ, પૂર્વ સરપંચ અનવર ખાન પઠાણ, ગામના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ ગ્રામજનો સહિત લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન રબ્બાની મલિક સાથે bureau report Fazal Khan Pathan, Soch news, Sanand.